ના જોયો હોય એવો અમને તો જાણે ખબર જ ના પડતી હોય.
હાલ હું આપણે હિસ દાન હોન તું.
હારું હો, બોલાવતા નહીં એને ફરીથી.
હા હા, નહીં બોલાવું હું. આ તો મારો બેટો શીખે છે હજી કે હું હાથી ભણું છું એટલે આવ્યો તાજે.
તે હવે કોઈ જરૂર નહીં મફતિયાને આપણે બોલાવવાની.
હા, છો ઘર ભારી ગયો તું વાયકાન. હા
હા, જો તમે આરામ કરો પછી શીખો બાઈક.
હા, હેડો.
હારું.
અને એવા તો હું હેડું તાન.
હારું.
હા, હું તો આ હેતર હારું પડી રહ્યું છે બધું, તે ગમે તે કોઈક વાબુ તો પડશે, ગમે તે થઈ જાય ને કોઈક વાબુ તો સજ. તાણે હું હારાનો કંટાળી ગયો છું. કોઈ મેં તો ખેતીમાં શાલ લાવ્યો નહીં, આખો દાડો હું તો મોછું મારે જઉં છું. શું કરવાનું? આગળ આગળ ખૂટો પાસે
હા.
તે પેલા ખૂણા તો તારા.
આ જો કે પાવરમાં આવી ગયા છે.
હા.
અરે આ સોરી શું કરે છે રે?
એટલે આ કોણ આવ્યું છે?
સોરી ગોપી, અરે આ તો ગોપી છે.
હું તે સના
શું કરજે? હું લાયો? શું કર્યું?
મારે બાઈક તો મારા ભાઈએ લઈ આલ્યું છે, પણ મને શીખવાડતું કોઈ નહીં.
પૈસા લાયો તો તમારે તો સારું કહેવાય, કોલેજમાં જવાની તો જલસા પડી જાય આમ તો.
કાલે જ લાયો. તે જલસા તો પડી જ જાય કે મને શીખવાડ જાય કે
હું શીખવાડું?
તાણ.
લાવો તમે, આમાં તમે જિંદગી ખૂટર પર આવી પાકા ખૂટર પર જલસા તો કરીએ. બે જોડો, બે દેજો,
હારું હેડો તને.
બે જો. મારે બેહવાનું છે.
ઓ વસ તો
લ્યા તમે લ્યા તારી મારો કિક, કિક મારો,
કિક તો ચાલુ કરી.
મારો આગળ હું કરો, પાડો ઘેર.
પેલો
ઓહો, જા દે, પાછળ પાડો, પાછળ પાડો, જા દે. ઉભા
આ બડે આવડ્યું તો જીવ વાળું હશે ને તાણ.
આવી ને ગોપી, તને કમ્પ્લીટ મૂકીને આવું, ચિંતા નહીં કર.
હા, આવડી જાય.
જા દે, જા દે, આગળ જા દે.
આ કાં લઈને જાય છે? હા, જોજે.
લઈ લીધું, બંધ કરી દે.
કે તો મુઈ ખોવાળો બધું હું કરતો તો બીજા લઈને જતી રહી. હવે મારી જિંદગી આ રમા ભમા હવે કઈ નાખી હો. ખરેખર ખરેખર આ કદી આ ડખલા ના પડાય. જોજે, મારી જિંદગી એવી કરી છે ને, રમા ભમણ કરી નાખી. મારા હું કશું કામ મગજ નહીં આવતું. મને જવા દે, ગમે તે કરી કોઈક ડખલો કરવા દે.
અગરો બનાવી દેવું, બાઈક શીખી જાવું.
થોડી ખસજે.
આ સુધી મારે તેને બીજા લઈ ફરવા માંડે છે અને મારી જિંદગી રમા ભમા કે નહીં. હું સેવો ફરતો તો ના મારી જુજે અત્યારે દશા લાવી છે. આ જુજે મારી કરી ગોપી ગોપી. આ જુજે મારા હંબુલો મારા લુગડામાં ઠેકાણું રાખ્યું છે. મારું મગજ અંબુલું કોમ નહીં હાલતું અંબુલું. મને શું કર્યું?
મારો મારો કરીને માર્યો આવો દગો ચોયના ભાર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર, દિલ તોડી.
આ સુધી મારે તેને બીજા લઈ ફરવા માંડે છે અને મારી જિંદગી રમા ભમા કે નહીં. હું સેવો ફરતો તો ના મારી જુજે અત્યારે દશા લાવી છે. આ જુજે મારી કરી ગોપી ગોપી. આ જુજે મારા હંબુલો મારા લુગડામાં ઠેકાણું રાખ્યું છે. મારું મગજ અંબુલું કોમ નહીં હાલતું અંબુલું. મને શું કર્યું? અરે અરે અરે, અમે તો હું મરી જવું થાય છે. હા, મને મારે શું કરવું? હા, મને કોમ કશું મગજ કોમ નહીં હાલતો, હું કરવું? હવે એને હું શું રાખતો, હું દાબેલી ખવડાવતો, દાબેલી, અને એને પકડીને બકડીને ધરપાડી જ દેતો. ખરેખર એને થોડો વિચાર ના કરે ખરેખર. અને ખરેખર આવામાં ના પડાય. આ જિંદગી છે ને, આ રમા ભમા થઈ જાય અમોદી. નહીં ઘરના કે નહીં ઘાટના કે હંબુદા રહ્યા નહીં હંબુદા. અને મારી જિંદગી એવી કરી છે ને, આ હું સેવો રહેતો હતો, ટણા ટણ રહેતો હતો, એની જગ્યાએ જો મારા લુગડો બુગડો મારે શું કરવું? ગમે તે કરીને આ છોકરો રોડ ઉપર રાત તો મરી જવું તાર. મને એવો એને કરી છે ને, જબરજસ્ત કર્યું એને. શું કરવું મારે? હા, હું કંટાળી ગયો. મારો ઓને મેં બધા બધા ધરપાડ્યા છે. એવો તો મારા છોકરાને મેં ફરવા તો લીલી જેવો હતો તો ઓને લીલી જેવો મેં કર્યા છે. કેટલો ખર્ચો કર્યો વાળાંગાથી, ઘણો ખર્ચો કરી નાખ્યો, લોટ ખર્ચો કરી છે. અને એવાને દિવાળી કરીને મારા ઘેર મેં હોળી કરી નાખી, હળગી ગઈ હોળી મારે. અને એવાને મેં દિવાળીઓ કરાવી, મેં એ બે વેચી વાળા વખત પૈસા બધા એ વાપરી નાખ્યા. ખરેખર મારી જિંદગી કરી નાખી રમણ ભમણ. મારે શું કરવું? હું કંટાળી ગયો. હમું હમું તો હું ભિખારી. પણ આમ આમ પછી મગજ કમી હાલતું. હા, જિંદગી મારી રમણ ભમણ થઈ આવી છે. હમું જિંદગીની મારે એવી કરી છે ને,
મારો મારો કરીને માર્યો આવો દગો ચોયના ભાર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર, દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો.
મારી જિંદગી રમણ ભમણ થઈ ગઈ.
એ મારા હાથી ભણતો તો એ મહેશ તો નહીં.
મારી જિંદગી એવી કરી છે ને, જિંદગીને માથા મારો
શું થયું છે?
જિંદગી મારી રમણ ભમણ, જિંદગી મારી રમણ ભમણ કરી નાખી છે.
શું થયું? આ તો મહેશ છે અને શું કર્યું છે? રો રો મહેશ, શું થયું?
તું જા, તું જા, તારા રસ્તા જા, તું તું જા, તું જા. મારી જિંદગી રમણ ભમણ કરી, તું જતી રહે, જતી રહે. તારા લીધા તો મારી જિંદગી, હા, હું પહેલાં સેવો ફરતો હતો, તારા લીધા તો મારી જિંદગી હંબોજી બરબાદ થઈ ગઈ. તું જતી રહે, તું જો જતી હોય જા, તું તારા મારા અમે આવે જ નહીં વળી પાછી, તારી જરૂર નહીં. તું તાર જતી હોય કાંઈ કોઈ હંબોજ તું ના હતી, તું તાર જતી રહે, તારા ઠેકાણા હતું. મારી જિંદગીને માથા પાણી પી નાખ.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને જય માતાજી. આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, પણ આવું જોઈને કોઈ કરતા નહીં અને ખરેખર પ્રેમમાં તો કોઈ પડતા જ નહીં, એમ કેવું થાય છે, નકર જિંદગી તમારી બગડી જશે એમ.
અમારી ચેનલ rangila_raja_hotalpur છે, એ માટે સબસ્ક્રાઈબ કરજો
અને આ વિડીયો તો ફરજિયાત જોજો. જય માતા.
અને ઘંટડી તો જરૂર દબાવજો.